ફ્રેન્ચાઇઝ તો થઈ ગયું. હવે ફ્રેન્ચાઇઝને કહેવાય ને કે જેમ કે બાલાજી છે, તો એના માટે સૌથી મોટી ચેલેન્જ લોજિસ્ટિક એન્ડ સપ્લાય હોય. તો તમારે પણ રો મટીરિયલ પરચેસ એક જગ્યાએથી થતું હોય.
રાઈટ.
હવે ગુજરાતની અંદર તો તમે ફેલાયેલા છો, તો અમદાવાદને અમદાવાદની અંદર રો મટીરિયલ સપ્લાય કરવા માટે તમને થોડો કોસ્ટ ઓછો આવતો હોય, અધર સિટીની અંદર પહોંચાડવામાં કોસ્ટ અલગ આવતો હોય. એવી રીતે હવે તમે આઉટ ઓફ the Gujarat પણ છો, એટલે કે સ્ટેટની બોર્ડર પણ ક્રોસ કરી છે, સિટીની તો કરી જ હતી, અને કેનેડા અને હવે યુએસએ, તો હવે કન્ટ્રીની બોર્ડર પણ તમે ક્રોસ કરી દીધી છે. તો કયા પ્રકારના ચેલેન્જીસ આવે અને અહીંયા ફ્રેન્ચાઇઝી મોડ્યુલની અંદર શું શું ચેન્જીસ આવે? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
Franchise મોડલની વાત કરીએ ને તો મોસ્ટ ઓફ અમે એવું પ્રિફર કરતા હોઈએ કે જ્યારે કોઈ બી બોર્ડર ક્રોસ કરીએ ને એટલે ત્યારે જો આપણને માસ્ટર ફ્રેન્ચાઇઝી ઓનર મળે ને એઝ વેલ, મતલબ એના પાર્ટનર કહી શકીએ, હા, એ મળે ને, હા, એ સૌથી બેસ્ટ પડે આપણને.
હમ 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 પાર્ટનર કહી શકીએ કે ભાઈ યુએસ તારું.
બેસ્ટ એટલે કે એનો એક્સપિરિયન્સ કામ લાગે, એના કનેક્શન્સ કામ લાગે અને બે પૈસા એને બી મળે અને આપણો એટલો બધો હેડેક ઘટી જાય.
હમ હા, ઘટી જાય.
જો મહારાષ્ટ્રની વાત કરીએ ને તો મુંબઈની અંદર અમે જ્યારે પહેલો આઉટલેટ કર્યો ને ત્યાંની ચેલેન્જીસ એટલી હતી કે બધું અહીં અહીંની જે સિસ્ટમ છે ત્યાં બેસાડવાની, એ સિવાય ત્યાંના રેટ, રેટને કમ્પીટ કરવાનું, પછી તમે કીધું રો મટીરિયલ, રો મટીરિયલમાં ટ્રાન્સપોર્ટ કઈ કઈ ટાઈપનું કઈ રીતે આપણે કરી શકીએ, કેમ કે અમારું ફ્રોઝન મટીરિયલ એટલે સૌથી સપ્લાય ચેન સૌથી ડિફિકલ્ટ પડે.
હમ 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 ડિફિકલ્ટ થઈ જાય.
એટલે આ બધા ચેલેન્જીસને ઓવરકમ કરતાં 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 લગભગ વર્ષ સવા વર્ષ અમને થયું હતું ત્યાંનું.
હમ
પછી અમે બીજા બે આઉટલેટ કર્યા અને બે આઉટલેટ કર્યા ને ત્યારે જે ફર્સ્ટ આઉટલેટ હતો ને એ ઓનરનું એવું કહેવાનું હતું કે મને માસ્ટર ફ્રેન્ચાઇઝી આપો.
એક્ઝેક્ટલી. હમ
ત્યાં સુધી કોન્ફિડન્સ એને બી ના આવે, પણ એ જેવા ત્રણ આઉટલેટ થયા એટલે એમણે માસ્ટર ફ્રેન્ચાઇઝી લીધી.
એક્ઝેક્ટલી.
હવે અત્યારનું સૌથી બેસ્ટ વાત એ છે કે હું કદાચ વર્ષે મુંબઈ ગયો હોઈશ, મારે જરૂર પડે જ નહીં ત્યાં જવાની, અથવા તો કાંઈ, હા, એ કંઈક બી ચેલેન્જ હોય તો અમારા ફોનમાં ડિસ્કસ થાય અથવા સ્ટાફ જોડે ક્યાંય બીજે કંઈ ડિસ્કશન હોય એ થઈ જાય, એકાઉન્ટિંગથી લઈને બધું ત્યાંથી મેનેજ થાય, એટલે અમારે ચિંતા નીકળી જાય એ બાબતની.
હમ ત્યાં માસ્ટર ફ્રેન્ચાઇઝી છે. હમ કરી એક્ઝેક્ટ
હા, ખાલી અમારું ધ્યાન શેમાં રહે? બ્રાન્ડ બિલ્ડિંગ અને નવી પ્રોડક્ટ ડેવલપમેન્ટમાં, અને એના લીધે ફાયદો બી થાય.
એક્ઝેક્ટલી.
અને બીજી વસ્તુ, ઘણી વખત એવું થાય કે આપણી આ કિંગ પ્રોડક્ટ છે અથવા તો અહીંથી આ સૌથી સારી ચાલે છે, કિંગ પછી સેકન્ડ જે પ્રોડક્ટ હોય ને એ સારી ચાલતી હોય.
હમ હમ
મુંબઈની અંદર જામુન શોટ પછી અમે જે નવું ફ્રૂટી ફ્રોસ્ટ આઈસ્ક્રીમ લોન્ચ કરેલ છે એ સૌથી બેસ્ટ ચાલે છે.
હમ જે સુરતની અંદર કદાચ એટલો બધો ના હોય શકે.
હા હા, એટલે એ આખું કહેવાય ને ત્યાંનું માઇન્ડ સેટ, કલ્ચર બધું અલગ અલગ હોય ને, એટલે એ પ્રમાણેના ચેલેન્જીસ પાછા અલગ હોય બધું.
હમ
તમે અહીંયા એવું થાય કે અચ્છા, ગુજરાત પ્રમાણે આપણે સારામાં સારું બધું સેટઅપ કરી દીધું છે, હવે તો રેપ્લિકેટ જ કરવાનું છે. નહીં, રેપ્લિકેટ નથી કરવાનું, ત્યાંના ચેલેન્જીસ અલગ જ છે.
એક્ઝેક્ટ
ત્યાંના જો સૌથી મોટું ચેલેન્જ આવે લોકેશન.
હમ
મુંબઈ જેવા સિટીની અંદર લોકેશન અને લોકેશનમાં રેન્ટ અને જગ્યા.
હમ
અહીંયા આપણે ચારસો સ્ક્વેર ફૂટની શોપ જોઈતી હોય ને તો ઇઝીલી અવેલેબલ હોય. ત્યાં કાં તો ચારસો સ્ક્વેર ફૂટની લેવા જાવ તો બેથી ત્રણ લાખ રૂપિયા ભાડું હોય જો ક્યાંક મળે તો, અને કાં તો સારા લોકેશનમાં લેવા જાવ તો તમને ઘાટકોપરનું લોકેશન આપણું કેટલું છે ખબર?
એક્ઝેક્ટલી. હમ
નેવું સ્ક્વેર ફીટની અંદર કિચન મોડલ છે અને તોય સારામાં સારું સેલ કરે.
વાહ, એટલે કોમ્પ્લિક બહુ બહુ જ કન્જેક્ટેડ અને કોમ્પ્લિકેટેડ પણ છતાં પણ ચાલે છે.
હા, કિચન ખાલી કિચન જ છે, એટલે બહુ સારી રીતે સેટઅપ થયું છે પણ, અને કોર્નર લોકેશન છે તો એ ચાલે છે બહુ સારું.
હમ ચાલે છે.
કદાચ ઘણી વખત કેફે મોડલ ના ચાલે તો એનાથી વધારે એ ચાલે.
<laughs>
એટલે આ વસ્તુ ઘણા બધા ચેલેન્જીસ આવતા હોય જ્યારે તમે બોર્ડર ક્રોસ કરો ને ત્યારે.
હમ
સેમ વસ્તુ અમે કેનેડા અને યુએસ, અત્યારે યુએસ છે તો ત્યાંનું સૌથી મોટી ચેલેન્જ કઈ, અહીંથી મટીરિયલ મોકલવું.
હમ ત્યાંથી તો પરચેસ થવાનું નથી જે ઇન્ડિયન અમુક ફ્રૂટ છે.
હા, અમુક વસ્તુ તો ત્યાંથી પરચેસ થવાની જ નથી. હવે અહીંથી મોકલવામાં તકલીફ કેવી હોય કે ભાઈ એક્સપોર્ટના નોર્મ્સમાં ચેન્જીસ હોય, ક્યારેક શોર્ટેજ હોય, હમણાં કન્ટેનરની શોર્ટેજ ચાલતી હતી.
હમ હા
હવે એ બધી તકલીફોને ઓવરકમ કરીને તો તમારા ટાઈમે તો ત્યાં પહોંચાડવાનું જ છે. બીજું અહીંથી ત્યાં જઈને એની જે કોસ્ટ આવવાની છે એ કોણ બેર કરશે?
હા
અને ધારો કે એ કંપની બેર કરવા તૈયાર હોય તો સામે તો બી કેવું છે કે એક પ્રોફિટ માર્જિન મળતો હોય એનાથી તો વધારે કઈ રીતે મળે?
એક્ઝેક્ટલી.
આ એ તમે જ ખર્ચો કરો ને એમ.
હમ એક્ઝેક્ટલી, કારણ કે મેન્ટલી વર્ક પણ આપણું ત્યાં વધી જાય છે ને, જુગાડ લગાડવાનાથી માંડીને સેટિંગ કરવાના.
આવો બધાનો માઇન્ડસેટ હોય. હા, બધું બધું બધું. અરે ત્યાંના નોર્મ્સ પ્રમાણે એનો આઉટલેટ ઊભો કરવો ને લગભગ અમારે અગિયાર મહિના થયા એ આઉટલેટ ઊભો કરતા. લોકેશન ફાઇનલ થયા પછી અગિયાર મહિને બધું બધા બધી વસ્તુની પરમિશન લેવાની, ઝીરો ઝીરો.
<laughs>
કોઈ બી તમે નાનો એવો બે ઇંચની પાઇપમાં ચેન્જીસ કરો છો તો એ તમારે ત્યાં પ્લાન પાસિંગ કરવાનું, પરમિશન લેવાની.
હમ પરમિશન લેવા.
હા, અમને બેનિફિટ એ છે કે ત્યાં અમે જે ફ્રેન્ચાઇઝી આપી છે એ ઓલરેડી ત્યાં એમની પાસે એગોહોલિક કરીને બ્રાન્ડ છે, એમના સત્યાવીસ આઉટલેટ રનિંગ છે કેનેડા યુએસમાં.
હમ ત્યાં ઓકે
હા, એટલે એ ઓલરેડી ફૂડ બિઝનેસમાં છે એટલે અમને તકલીફ નથી પડતી.
છે, એટલે એમને બધું જ ખબર છે કે ભાઈ અહીંયાની ગવર્મેન્ટ સાથેના નોર્મ્સ કયા કયા છે ને લીગલાઇઝેશન કરી.
અને શું શું ફોલો કરવું, એમને ઘણી વસ્તુ ફ્રોઝન છે અને સપ્લાય ચેઇન એમને ત્યાંની ખબર છે.
હમ
નહીંતર સૌથી મોટી ચેલેન્જ અમારા માટે જો આવત ને, જો યુએસમાં અમે જાતે કરવા ગયા હોત તો અમારા માટે સૌથી મોટી ચેલેન્જ પહેલી વાત સપ્લાય ચેઇન.
હા
એક આઉટલેટ કર્યો ને બીજો કર્યો, બે ત્યાંના ડિસ્ટન્સ બહુ મોટા છે, અહીંયા તો ઓછા છે, ત્યાંના ડિસ્ટન્સ બહુ મોટા છે અને ત્યાંનો લોજિસ્ટિક એ મોંઘું છે.
એક્ઝેક્ટલી. હમ હમ સપોઝ કે યુએસએ અને યુકેમાં છે, કોઈને અધર કન્ટ્રીની અંદર ફ્રેન્ચાઇઝ કરવી છે તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ થાય? ઘણા બધા આપણા ગુજરાતી કમ્યુનિટીના યંગસ્ટર કે ત્યાં હવે પીઆર થવાના છે કે સ્ટુડન્ટ છે કે જેને ત્યાં બિઝનેસ કરવો છે, આઈબીએમ કરેલું હોય, રાઈટ, ઇન્ટરનેશનલ બિઝનેસ મેનેજમેન્ટ, ઓસ્ટ્રેલિયાની અંદર છે, ન્યુઝીલેન્ડમાં છે, તો એ લોકો કદાચ જો આ જોવે છે તો એના માટે આ બેનિફિટ થશે.
હા, વાત કરીએ તો કાલે જ અમે મુંબઈની અંદર હતા ને તો ત્યાં એક લંડનથી કસ્ટમર હતા, એટલે એમણે કીધું કે મારે લંડનમાં કરવું હોય તો કે લંડનમાં ક્યારે લઈને આવો છે?
હમ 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 હમ
આવા ઓલવેઝ અત્યારે જે એનઆરઆઈ સિઝન, અત્યારની સિઝન એનઆરઆઈ.
અત્યારે યુકેમાં કઈ જગ્યા છે? લંડનમાં છે I think so.
હા, ના એટલે એ લંડનમાં હતા.
Yeah, ઓકે.
હવે મેઇન વસ્તુ કે આપણે આ એનઆરઆઈ સિઝન છે એટલે અત્યારે સૌથી મોટો રસ એનઆરઆઈનો હોય અને એ લોકોને અહીંયા ઇન્ડિયામાં આવે ને એટલે સૌથી મોટું શું હોય ખબર, મારે આ ટેસ્ટ કરવું છે, આ ખાવું છે, આ ખાવું છે.
હમ એક્ઝેક્ટલી. આર્ટિસ્ટ
અને જમ્યા પછીનું પહેલું માઇન્ડમાં શું હોય ખબર, ચલો Kahumbo આપણે જામુન શોટ પીવો છે.
Kahumbo જઈએ.
આ એમનું ફિક્સ છે, કેમ કે એને ખબર છે કે સારી વસ્તુ છે, નેચરલ છે, અને અમને પ્રોબ્લેમ નથી કરવાની, નહીંતર એ લોકોની સૌથી મોટી બીક એ હોય કે હું અહીંયા જમી લઉં ને પછી હું બીમાર ના પડું.
હા હા
પણ આપણા કેસમાં એ વસ્તુના લીધે એટલી ઇન્ક્વાયરી અત્યારે બહારની જનરેટ થશે. અત્યારે ઓલરેડી આફ્રિકાએ આપણે લોકેશન ફાઇનલ કરી દીધેલ છે, લગભગ સમજો બે દિવસની અંદર બધું ફાઇનલાઇઝ થઈ જશે.
વાહ, ઓકે, મતલબ હવે બધી જ કન્ટ્રીની અંદર આપણે એક્સપાન્ડ કરવાની છે.
હા, ધીરે ધીરે કરી શકીએ છીએ, કેમ કે આપણી પાસે હવે સપોર્ટ બધું કમ્પ્લીટ થઈ ગયેલ છે. ત્યાંની ત્યાંની ચેલેન્જની વાત કરીએ ને તો કેવું હોય કે, અને તમે જે રેટની વાત કરી ને એ ચેલેન્જ ઉપર ડિપેન્ડ છે કે અલગ અલગ કન્ટ્રીમાં અલગ અલગ છે.
હમ ઓકે, રોયલ્ટીની અંદર આપણે વાત કરીએ તો રોયલ્ટી કઈ રીતે હોય શેરિંગ? અને ઇન જનરલી કોઈ પણ બિઝનેસ માટે લોકો એવું જ કહેતા હોય કે ભાઈ ચલો ફ્રેન્ચાઇઝી આવે ને એ તો રોયલ્ટીના પૈસા કમાય જ છે ને, આ એક માનસિકતા પણ છે. તો રોયલ્ટી કઈ રીતે નક્કી થાય, કેટલા પર્સન્ટ હોવી જોઈએ આઈડિયલી?
રોયલ્ટી છે ને આઈડિયલી રેગ્યુલર બધા, મતલબ બધી બ્રાન્ડમાં સાતથી આઠ પર્સન્ટ હોય છે. પણ હા, આપણો આપણે પહેલેથી એવું ડિસાઇડ કરેલું હતું કે ભાઈ, આપણે ચાર પર્સન્ટ લઈશું ગુજરાતની અંદર, out of Gujarat five percent, કેમ કે ત્યાંનું Five percent, because કે ત્યાં કોઈ માસ્ટર ફ્રેન્ચાઇઝી છે તો એના જે એડમિન એક્સપેન્સીસ છે તે, હા, પોઈન્ટ ફાઈવ પર્સન્ટથી એનો એ બધું કામ થઈ જાય.
હમ ઇન્ડિયાની અંદર out of Gujarat? okay. હમ તો એને વન પર્સન્ટ શેર કરવું. અચ્છા, પોઈન્ટ.
અને આઉટ ઓફ ઇન્ડિયા બાકી બધે છ ટકા ચાલે છે, મતલબ સિક્સ પર્સન્ટ ચાલે છે.
હમ અચ્છા,
કઈ રીતે હોય? Four percent as a royalty, two percent as a marketing expense લેતા હોય અને એ ત્યાં આપણે માર્કેટિંગ તરીકે સ્પેન્ડ કરવાના છે.
માર્કેટિંગ એક્સપેન્સીસ. હમ ઓકે, રાઈટ.
આ રીતનું પ્લાનિંગ છે.
ત્રણ મોડલની અંદર આપણે જો વાત કરીએ તો સૌથી વધારે પોપ્યુલર કયું અત્યારે?
કેફે સૌથી એમાં એવું હતું, પહેલેથી આપણે જે પ્રમોટ કર્યું હતું સૌથી વધારે કેફે મોડલ કર્યું હતું, because કે તમે ત્યાં કસ્ટમરને સારો એક્સપિરિયન્સ બી આપી શકો, એમ્બિયન્સ આપી શકો, એક્સપિરિયન્સ આપી શકો.
કાફે મોડલ. એનું રીઝન એનું રીઝન શું? હમ હમ
હા, હાઈવે મોડલ અને હાઈવે મોડલ કેવી વસ્તુ છે, એક વખત
ત્યાં તો આવનાર આવનાર અવર જવર કરવા વાળા છે એ લોકો ત્યાં આવશે ને વન ટાઈમ.
હા, અને મેઇન વસ્તુ એવી છે કે તમે એક વખત ફેમસ થયા, મતલબ લોકો તમને ઓળખતા થયા પછી એ બોર્ડ જોઈને ત્યાં ઊભા રહેશે, નહીંતર ત્યાં કોઈ નહીં આવે.
હમ હમ એક્ઝેક્ટલી.
હવે સમજો કે હાઈવે ઉપર અત્યારે આપણે આઉટલેટ કરે, કડોદરા છે, કોસંબા છે, કીમ છે, હા, ગેલોપ્સમાં છે, બરાબર.
ગેલોપ્સમાં પણ છે ને?
તો આ આઉટલેટ હવે આપણે સારી રીતે ચાલી શકે છે. રીઝન કે સુરતથી લઈ અમદાવાદ સુધીના પટ્ટામાં બધા સિટીમાં આપણા આઉટલેટ છે, લોકો ઓળખે છે, એટલે ત્યાંથી જે ટ્રાવેલ કરે છે ને એ ત્યાં ઊભી રાખશે, જોશે, અચ્છા કહું ચાલો આપણે અહીંથી.
હમ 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 એક ત્યાં ટ્રસ્ટ પણ બની ગયો છે, જેમ કે ઇન જનરલી આપણે કાઠિયાવાડી લોકો હોય ને એટલે ઓનેસ્ટ અને સર્વોત્તમ, આ બે વધારે પ્રિફર કરતા હોઈએ, બરાબર.
હા, પ્રિફર કરે,
અને હવે ત્રીજું ગેલપ્સ થઈ ગયું કે ભાઈ ચલો હાઇજીન લેવલ પણ આપણને મળશે અને બધી જ વસ્તુ ત્યાં મળી રહેશે.
હા, બધી વસ્તુ મળશે.
તો ત્યાં પણ હવે તમે એ રીતે ટાર્ગેટ કર્યું છે કે ભાઈ લોકો ક્યાં આવે છે, લોકોની સાયકોલોજી સાથે ખાસું એવું વર્કઆઉટ છે.
અને મેઇન વસ્તુ કીધું ને કે ભાઈ, જ્યારે માણસ ઓળખતો થાય ને પછી ત્યાં અંદર આવે, નહીંતર ઊભો તો એ ત્યાં જ રહેશે.
હમ એક્ઝેક્ટલી. હમ હમ
સમજો ગેલોપ્સ ઉપર ઊભો રહેશે પણ એને ખબર જ નથી કે આ Kahumbo અથવા તો આપણે ક્યારેય એને ટ્રાય જ નથી કર્યો, તો એ શું કરશે?
હમ.
એનું જે રેગ્યુલર છે તો એ જગ્યાએ જઈને ખાઈ પીને નીકળી જશે.